જય શ્રી કૃષ્ણ. કૃષ્ણ કનૈયા લાલ કી જય. આ કીર્તન મા બાપ માટે છે અને છોકરાઓ માટે છે. દીકરાઓ, મા બાપને હાચવજો. આ કીર્તનમાં શબ્દ સમજ્યા જેવા છે. ગમે તો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ઓ પથ્થરના પૂજનારા, હરિદ્વાર ગયે હરિ નહીં મળે. તારા ઘરમાં કાશી મથુરા, હરિદ્વાર ગયે હરિ નહીં મળે. 68 તીરથ કરનારા, માવતરના કાઢે વારા. માવતર ભટકે દ્વારે દ્વારે, હરિદ્વાર ગયે હરિ નહીં મળે. ઓ પથ્થરના પૂજનારા, હરિદ્વાર ગયે હરિ નહીં મળે. લાખો કમાયા ધન દોલત, બંગલા બનાવ્યા મોટા. આ માવતર બેઠા ગરડા ઘરમાં, હરિદ્વાર ગયે હરિ નહીં મળે. ઓ પથ્થરના પૂજનારા, હરિદ્વાર ગયે હરિ નહીં મળે. એ માવતર કરે દીકરા મોટા, એને ભેણ ન બોલો ખોટા. મોંઘા મૂલ છે ભાઈ માવતરના, હરિદ્વાર ગયે હરિ નહીં મળે. ઓ પથ્થરના પૂજનારા, હરિદ્વાર ગયે હરિ નહીં મળે. મેવા મિષ્ટાન બનાવે, હરિ મંદિર જઈને ધરાવે. તારા માવતર ભૂખ્યા સુવે, હરિદ્વાર ગયે હરિ નહીં મળે. ઓ પથ્થરના પૂજનારા, હરિદ્વાર ગયે હરિ નહીં મળે.
જીવતા દેવોને લજાવે, પથ્થર જઈ માથા પછાડે. તારા માવતર દેવ છે મોટા, હરિદ્વાર ગયે હરિ નહીં મળે. ઓ પથ્થરના પૂજનારા, હરિદ્વાર ગયે હરિ નહીં મળે. એ મન દીપક કર અંજવાળા, પૂજી લે માવતર તારા. પર નહીં માવતરને બિચારા, હરિદ્વાર ગયે હરિ નહીં મળે. ઓ પથ્થરના પૂજનારા, હરિદ્વાર ગયે હરિ નહીં મળે. એના જીવન પર્વને જાણી, પૂજી લ્યો ને મા બાપને ભાઈ. અવસર છે આ મોંઘા મૂલો, હરિદ્વાર ગયે હરિ નહીં મળે. ઓ પથ્થરના પૂજનારા, હરિદ્વાર ગયે હરિ નહીં મળે. એ જીવતા મા બાપને ખવડાવજે, તારું કલ્યાણ થઈ જાશે. તારા ઘરમાં કાશી મથુરા, હરિદ્વાર ગયે હરિ નહીં મળે. ઓ પથ્થરના પૂજનારા, હરિદ્વાર ગયે હરિ નહીં મળે. તારા ઘરમાં કાશી મથુરા, હરિદ્વાર ગયે હરિ નહીં મળે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.